આલ્તાણ પોલીસે વેબ સીરીજ કામ અપાવાના બહાને થઈ રૂપિયા એક ઠગાઈના કેસ મુખ્ય બે આરોપીઓની દિલ્હી થી ધરપકડ કરી છે આરોપીએ સુરતના વેપારીને ઓક્ટોબર બે હજાર બાવીસ થી ફેબ્રુઆરી બે હજાર ચોવીસ દરમિયાન લાલચ આપીને રકમ પડાવી દીધી હતી પોલીસનું અનુમાન છે કે આ ગેંગે અન્ય રાજ્યોના વેપારીઓને પણ આવી સ્કીમ આપી છે કે કેમ તે અંગે તપાસ કરી રહી છે અલથાણ પોલીસે વેબ સિરીઝમાં કામ અપાવવાના બહાને થયેલી રૂપિયા એક કરોડ ઇકોતેર લાખની ઠગાઈના કેસમાં મહત્વપૂર્ણ સફળતા મળવી છે દિલ્હીથી ઠગ ગેંગના બે મુખ્ય આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે પોલીસ સૂત્રોની માહિતી મુજબ આરોપીઓએ સુરતના એક વેપારીને વેબ સિરીઝમાં મોટું કામ અપાવવાની લાલચ આપી ઓક્ટોબર બે હજાર બાવીસથી ફેબ્રુઆરી બે હજાર ચોવીસની વચ્ચે તબક્કાવાર રીતે મોટી રકમ પડાવી લીધી હતી ફરિયાદ મળ્યા બાદ પોલીસે ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે દિલ્હી સુધી દોરી ગયેલી તપાસ હાથ ધરી હતી અંતે બંને મુખ્ય આરોપીઓ સુધી પોલીસ પહોંચી શકે હતી પોલીસનું અનુમાન છે કે આ ગેંગ માત્ર સુરત જ નહીં પરંતુ અન્ય રાજ્યના વેપારીઓને પણ આ સ્કીમ દ્વારા નિશાન બનાવતા હોઈ શકે આ દિશામાં પણ પોલીસ વધુ તપાસ કરી રહી છે અલથાણ પોલીસના જણાવ્યા મુજબ આરોપીઓના રિમાન્ડ મેળવી તેમના અન્ય સાગરીતો નેટવર્ક અને નાણાંની લેનદેનની વિગતો ખંગાળવામાં આવી રહી છે પોલીસે આ કેસને લઈને વેપારીઓને સાવચેતી રાખવાની પણ અપીલ કરી છે